વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે Exam Today પર. Friend, Gujarat police constable, P S I અને વન રક્ષક માટે સ્પેશિયલ સિરીઝ આપણે આજથી ચાલુ કરી છે ને પહેલો ટોપિક છે મિત્રો, રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યપાલ અને પાટનગર. ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી અપડેટેડ વીડિયો છે. ઘણા બધા રાજ્યોના મુખ્યમંત્રી બદલાઈ ગયા છે, ઘણા બધા રાજ્યના રાજ્યપાલ બદલાઈ ગયા છે. કયા રાજ્યના કોણ ઉપમુખ્યમંત્રી બન્યા છે એની પણ વાત આ વિડીયોમાં આપણે કરવાના છે. તો ફ્રેન્ડ, છેલ્લે સુધી વીડિયો સાથે બની રહેજો. ખૂબ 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 ઇમ્પોર્ટન્ટ ટોપિક રહેશે, રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યપાલ, પાટનગર, ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી. ક્વેશ્ચન નંબર વન છે, ગુજરાતના નવા મુખ્યમંત્રી કોણ બન્યા? તો મિત્રો, આપણે ગુજરાતી છીએ તો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના હાલમાં મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, બરાબર? ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી છે મિત્રો. મિત્રો, વાત કરીએ આપણે તો ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે એ વિજય રૂપાણીની જગ્યાએ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. ગુજરાતનું પાટનગર છે મિત્રો ગાંધીનગર. ગાંધીનગર નાઇન્ટીન સેવન્ટી વનમાં ગુજરાતનું પાટનગર બન્યું હતું અને રાજ્યપાલ છે મિત્રો આચાર્ય દેવવ્રત. ખૂબ ખૂબ ઇમ્પોર્ટન્ટ એક્ઝામની દ્રષ્ટિએ. નેક્સ્ટ, રાજસ્થાનના મુખ્યમંત્રીનું નામ શું છે? તો મિત્રો, હાલમાં રાજસ્થાનમાં ઇલેક્શન થયા અને ઇલેક્શન થતાની સાથે જ ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે અને બીજેપીના ભજનલાલ શર્મા કોણ બન્યા છે? ભજનલાલ શર્મા ભારતીય જનતા પાર્ટીના રાજસ્થાનના નવા મુખ્યમંત્રી બની ગયા. રાજસ્થાનનું પાટનગર છે મિત્રો જયપુર. રાજસ્થાનના રાજ્યપાલ છે કલરાજ મિશ્ર. હવે રાજસ્થાનના બે ઉપમુખ્યમંત્રી પણ બન્યા છે. એક છે પ્રેમચંદ બેરવા, બીજા છે દિયા કુમારી. કોણ બન્યા છે? દિયા કુમારી રાજસ્થાનના ઉપમુખ્યમંત્રી બની ગયા. સિક્કિમના મુખ્યમંત્રીનું નામ શું છે? તો ફ્રેન્ડ, સિક્કિમ રાજ્યના હાલમાં સીએમ છે પ્રેમસિંહ તમાંગ. ધ્યાનથી જોજો આ વીડિયો, સ્ટાર માર્ક કરજો મિત્રો, એકથી બે માર્ક પૂછવામાં આવશે, કારણ કે ઇલેક્શન થયા છે, ઘણા રાજ્યપાલ પણ બદલાઈ ગયા અને મુખ્યમંત્રી પણ બદલાઈ ગયા. તો પ્રેમસિંહ તમાંગ સિક્કિમના નવા મુખ્યમંત્રી છે. સિક્કિમનું પાટનગર છે ગંગટોક. રાજ્યપાલ છે લક્ષ્મણ પ્રસાદ આચાર્ય. નેક્સ્ટ, તેલંગાનાના મુખ્યમંત્રીનું નામ શું છે? તો ફ્રેન્ડ, વાત થઈ છે તેલંગાનાના સીએમ, બરાબર? તો તેલંગાનાના નવા સીએમ બની ગયા છે રેવંત રેડ્ડી, બરાબર? રેવંત રેડ્ડી તેલંગાનાના નવા મુખ્યમંત્રી બની ગયા. એના પહેલાં તેલંગાનાના સીએમ હતા કે ચંદ્રશેખર રાવ. હવે તેલંગાનામાં કોંગ્રેસની સરકાર છે. રેવંત રેડ્ડી તેલંગાનાના મુખ્યમંત્રી બની ગયા. પાટનગર છે મિત્રો હૈદરાબાદ અને રાજ્યપાલ છે તમિલસાઈ સૌંદરરાજન. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને વનરક્ષક, Gujarat police constable, P S I, L R D માટે એક્ઝામ ટુડેનું લેટેસ્ટ એક વર્ષનું સ્પેશિયલ કરંટ અફેર્સ, દસ હજારથી વધારે પ્રશ્નો, Olympic, Paralympic, Covid, I P L, G I tag, વધારે નામ, ભારત ગુજરાતના વર્તમાન પદાધિકારી, પુસ્તક લેખક, company C E O, brand ambassador, awards, G K, sports G K, G twenty summit, world cup જેવી લેટેસ્ટ ચાલીસથી વધારે અલગ કરંટ અફેર્સની પીડીએફ, એક વર્ષનું કરંટ અફેર્સ, તેમાં વન લાઇનર ડિસ્ક્રિપ્શનમાં પૂરી માહિતી આપેલી છે. દસ હજારથી વધારે પ્રશ્નોનો સંગ્રહ મિત્રો, ડે વાઇઝ કરંટ અફેર્સ આમાં તમને મળશે છેલ્લા એક વર્ષનું. તો પીડીએફ માટે માત્ર બસો પચાસ રૂપિયા, nine five one zero four double one nine six one પર ગૂગલ પે, ફોનપે, પેટીએમ કંઈ પણ કરો, સ્ક્રીનશોટ મોકલી આપો, બે મિનિટમાં પીડીએફ મળી જશે. હાલમાં યુપીના મુખ્યમંત્રીનું નામ શું છે? તો ઉત્તર પ્રદેશના નવા મુખ્યમંત્રી બની ગયા છે યોગી આદિત્યનાથ, બરાબર. પાટનગર છે લખનઉ અને આનંદીબેન પટેલ આપણા ગુજરાતના છે, એ હાલમાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ છે. એના પછી પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીનું નામ શું છે? તો પશ્ચિમ બંગાળમાં મિત્રો તૃણમૂલ કોંગ્રેસના નેતા મમતા બેનર્જી હાલમાં સીએમ છે. પાટનગર છે કોલકાતા. કોલકાતા હુગલી નદીના કિનારે આવેલું છે. રાજ્યપાલ છે સીવી આનંદા બોઝ. સ્ટાર માર્ક ઇમ્પોર્ટન્ટ રહેશે. પંજાબના નવા મુખ્યમંત્રી કોણ બન્યા છે? તો મિત્રો વાત થઈ છે અહીંયા પંજાબની અને પંજાબના મુખ્યમંત્રી છે હાલમાં ભગવંત માન. ભગવંત માન કઈ પાર્ટીના છે? આમ આદમી પાર્ટીના. પંજાબનું પાટનગર છે મિત્રો ચંડીગઢ. રાજ્યપાલ છે બનવારીલાલ પુરોહિત. નેક્સ્ટ છે કર્ણાટકના નવા મુખ્યમંત્રી કોણ બન્યા છે? તો મિત્રો વાત કરીએ આપણે કર્ણાટકના સીએમની, તો કર્ણાટકમાં હાલમાં કોંગ્રેસની સરકાર છે. સિદ્ધારમૈયા કર્ણાટકના મુખ્યમંત્રી છે. પાટનગર છે બેંગલુરુ. રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. એના પછી આંધ્રપ્રદેશના મુખ્યમંત્રીનું નામ શું છે? આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી કોણ બન્યા છે? વાય એસ જગનમોહન રેડ્ડી આંધ્રપ્રદેશના હાલમાં મુખ્યમંત્રી છે. આંધ્રપ્રદેશનું પાટનગર છે મિત્રો વિશાખાપટ્ટનમ અને રાજ્યપાલ છે જસ્ટિસ એસ અબ્દુલ નજીર. પહેલાં અમરાવતી પાટનગર હતું, હવે વિશાખાપટ્ટનમ બનશે. નેક્સ્ટ અસમના મુખ્યમંત્રીનું નામ શું છે? તો પણ અસમ અસમના સીએમ છે હેમંતા બિસ્વા શર્મા. હેમંતા બિસ્વા શર્મા અસમના મુખ્યમંત્રી બની ગયા. પાટનગર છે મિત્રો દિસપુર અને રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. આ નવા બન્યા છે એટલે સ્ટાર માર્ક ઇમ્પોર્ટન્ટ રહેશે. નેક્સ્ટ ઉત્તરાખંડના મુખ્યમંત્રીનું નામ શું છે? તો ફ્રેન્ડ ઉત્તરાખંડ ઉત્તરાખંડના મુખ્યમંત્રી બની ગયા છે પુષ્કરસિંહ ધામી. પુષ્કરસિંહ ધામી ઉત્તરાખંડના મુખ્યમંત્રી છે. પાટનગર છે દેહરાદૂન, એક સમર કેપિટલ છે મિત્રો ગેરસેણ, બરાબર. રાજ્યપાલ છે ગુરમીત સિંહ. સ્ટાર માર્ક ઇમ્પોર્ટન્ટ રહેશે. પોંડિચેરીના મુખ્યમંત્રીનું નામ શું છે? તો ફ્રેન્ડ એન રંગાસ્વામી પોંડિચેરીના મુખ્યમંત્રી છે એન રંગાસ્વામી. પાટનગર છે મિત્રો પોંડિચેરી, બરાબર, સોરી પુડુચેરીનું પાટનગર છે પોંડિચેરી અને હાલમાં રાજ્યપાલ છે તમિલસાઈ સૌંદરરાજન. નેક્સ્ટ ઝારખંડના મુખ્યમંત્રીનું નામ શું છે? તો ઝારખંડના મુખ્યમંત્રી કોણ છે મિત્રો? હેમંત સોરેન. હેમંત સોરેન ઝારખંડના મુખ્યમંત્રી છે. પાટનગર છે રાંચી અને રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણન. નેક્સ્ટ તમિલનાડુના મુખ્યમંત્રીનું નામ શું છે? તો તમિલનાડુના સીએમ કોણ છે મિત્રો હાલમાં? એમ કે સ્ટાલિન. એમ કે સ્ટાલિન તમિલનાડુના મુખ્યમંત્રી છે. પાટનગર છે મિત્રો ચેન્નઈ અને રાજ્યપાલ છે આર એન રવિ.
એના પછી અરુણાચલ પ્રદેશ, ભારતનો પૂર્વમાં આવેલો છેલ્લો રાજ્ય અરુણાચલ પ્રદેશ. સીએમ છે પેમા ખાંડુ. રાજ્યપાલ છે મિત્રો જનરલ કેવલ્ય ત્રિવિક્રમ પરનાઈક. શું નામ છે રાજ્યપાલનું? કેવલ્ય ત્રિવિક્રમ પરનાઈક એમનું પૂરું નામ છે. પાટનગર છે મિત્રો ઈટાનગર. એના પછી ઓડિશાના મુખ્યમંત્રીનું નામ શું છે? તો મિત્રો, હાલમાં ઓડિશાના મુખ્યમંત્રી તો છે નવીન પટનાયક, ઘણા વર્ષોથી છે, પણ રાજ્યપાલ બદલાઈ ગયા, બરાબર? રાજ્યપાલ ગણેશી લાલની જગ્યાએ હવે રઘુવર દાસ બની ગયા છે અને પાટનગર છે મિત્રો ભુવનેશ્વર. સ્ટાર માર્ક ઇમ્પોર્ટન્ટ રહેશે. રહેશે. હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રીનું નામ શું છે? તો ફ્રેન્ડ, સુખવિન્દર સિંહ સુખુ. સુખવિન્દર સિંહ સુખુ હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી છે. પાટનગર છે સિમલા અને ધર્મશાળા. રાજ્યપાલ છે શિવપ્રતાપ શુક્લા. શિવપ્રતાપ શુક્લા નવા રાજ્યપાલ બન્યા છે. એના પછી મધ્યપ્રદેશના મુખ્યમંત્રીનું નામ શું છે? તો ફ્રેન્ડ, વાત કરીએ આપણે તો હાલમાં પાંચ રાજ્યમાં ઇલેક્શન થયા હતા, જેમાં મુખ્ય રાજ્ય કયા કયા હતા? છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને રાજસ્થાન. રાજસ્થાનમાં આપણે વાત કરીએ હતી કે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ બન્યા હતા. બે ઉપમુખ્યમંત્રી કોણ કોણ બન્યા હતા? દિયા કુમારી અને પ્રેમચંદ બેરવા. હવે વાત કરીએ આપણે મધ્યપ્રદેશમાં, તો મધ્યપ્રદેશમાં પણ હાલમાં નવા સીએમ બની ગયા છે મોહન યાદવ, બરાબર? મોહન યાદવ મધ્યપ્રદેશના નવા સીએમ બની ગયા અને સાથે સાથે બે ડેપ્યુટી સીએમ પણ મધ્યપ્રદેશમાં બનાવવામાં આવ્યા છે. એક છે મિત્રો જી, તો મધ્યપ્રદેશના સીએમ છે મોહન યાદવ અને છત્તીસ મધ્યપ્રદેશના બે ઉપમુખ્યમંત્રી કોણ કોણ છે? તો ફ્રેન્ડ, એક છે રાજેન્દ્ર શુક્લા અને બીજા છે જગદીશ દેવડા, બરાબર? અને રાજ્યપાલ મંગુભાઈ પટેલ આપણા ગુજરાતના છે, એટલે યાદ રાખો. અને મધ્યપ્રદેશના સીએમ કોણ છે મિત્રો? મોહન યાદવ. નેક્સ્ટ છે મિઝોરમના મુખ્યમંત્રીનું નામ શું છે? તો મિઝોરમમાં પણ નવી સરકાર બની છે. લાલ દોહમા મિઝોરમના નવા મુખ્યમંત્રી બની ગયા. પાટનગર છે મિત્રો આઈઝોલ અને રાજ્યપાલ છે હરિબાબુ કુંભમપતિ. સ્ટાર માર્ક ઇમ્પોર્ટન્ટ રહેશે એક્ઝામની દ્રષ્ટિએ. નેક્સ્ટ છે હરિયાણાના મુખ્યમંત્રીનું નામ શું છે? તો હરિયાણાના મુખ્યમંત્રી છે મિત્રો મનોહરલાલ ખટ્ટર. મનોહરલાલ ખટ્ટર હરિયાણાના મુખ્યમંત્રી છે. પાટનગર છે ચંડીગઢ અને રાજ્યપાલ છે બંડારુ દત્તાત્રેય. એના પછી મણિપુરના મુખ્યમંત્રીનું નામ શું છે? તો મણિપુરના સીએમ છે મિત્રો એન બિરેન સિંહ. મણિપુરના સીએમ છે એન બિરેન સિંહ. પાટનગર છે ઇમ્ફાલ અને રાજ્યપાલ છે અનસુયા ઉઈકે. સ્ટાર માર્ક ઇમ્પોર્ટન્ટ રહેશે આ પણ. છત્તીસગઢના મુખ્યમંત્રીનું નામ શું છે? તો મિત્રો, હવે ત્રણ જે મુખ્ય રાજ્ય હતા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, હવે ત્રીજું છે છત્તીસગઢ. છત્તીસગઢમાં કોંગ્રેસની સરકાર હતી પહેલાં, હવે બીજેપીની સરકાર બની છે. વિષ્ણુદેવ સાય છત્તીસગઢના નવા મુખ્યમંત્રી બની ગયા. બીજેપી પાર્ટીના છે. કઈ પાર્ટીના છે? બીજેપી પાર્ટીના છે. પાટનગર છે મિત્રો રાયપુર અને રાજ્યપાલ છે વિશ્વભૂષણ હરિચંદન. હવે છત્તીસગઢમાં પણ બે ઉપમુખ્યમંત્રી બન્યા.
એક છે અરુણ અરુણ સાઉ અરુણ સાઉ અને બીજા વિજય શર્મા, બરાબર? અરુણ સાઉ અને વિજય શર્મા. નેક્સ્ટ છે, ત્રિપુરાના મુખ્યમંત્રીનું નામ શું છે? તો ફ્રેન્ડ, માણિક શાહ. માણિક શાહ ત્રિપુરાના મુખ્યમંત્રી છે માણિક શાહ. પાટનગર છે અગરતલા, રાજ્યપાલ છે નલ્લુ ઇન્દ્રસેના રેડ્ડી. એના પછી બિહારના મુખ્યમંત્રીનું નામ શું છે? તો મિત્રો, એ છે નીતિશ કુમાર. બિહારના મુખ્યમંત્રી છે નીતિશ કુમાર. બિહારના સીએમ બની ગયા છે નીતિશ કુમાર. બિહારનું પાટનગર છે મિત્રો પટના અને રાજ્યપાલ છે રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકર. સ્ટાર માર્ક કરજો, ઇમ્પોર્ટન્ટ રહેશે આ પણ. નેક્સ્ટ છે, દિલ્હીના મુખ્યમંત્રીનું નામ શું છે? તો દિલ્હીના સીએમ છે મિત્રો અરવિંદ કેજરીવાલ. અરવિંદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી બની ગયા. પાટનગર છે મિત્રો ન્યૂ દિલ્હી, રાજ્યપાલ છે વિનય કુમાર સક્સેના, એટલે કે ઉપરાજ્યપાલ છે વિનય કુમાર સક્સેના. નેક્સ્ટ છે, ગોવાના મુખ્યમંત્રીનું નામ શું છે? તો ગોવામાં હાલમાં બીજેપીની સરકાર છે. પ્રમોદ સાવંત ગોવાના સીએમ છે. પાટનગર છે મિત્રો પણજી અને રાજ્યપાલ છે પી એસ શ્રીધરન પિલ્લઈ. નેક્સ્ટ છે મિત્રો, કેરળના મુખ્યમંત્રીનું નામ શું છે? તો પિનરાઈ વિજયન કેરળના મુખ્યમંત્રી છે. કેરળનું પાટનગર છે મિત્રો તિરુવનંતપુરમ અને રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. સ્ટાર માર્ક કરજો આ પણ. એના પછી મહારાષ્ટ્રના મુખ્યમંત્રીનું નામ શું છે? તો ફ્રેન્ડ, એકનાથ શિંદે. મહારાષ્ટ્રમાં પણ બીજેપીની સરકાર છે. બીજેપી અને શિંદે શિવસેનાની સરકાર છે. એકનાથ શિંદે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી. મહારાષ્ટ્રમાં પણ બે ઉપમુખ્યમંત્રી છે. એક છે દેવેન્દ્ર ફડણવીસ બીજેપીના, બીજા છે એનસીપીના મિત્રો અજીત પવાર. હવે મહારાષ્ટ્રનું પાટનગર છે મુંબઈ અને રાજ્યપાલ છે રમેશ બેસ. નેક્સ્ટ છે, મેઘાલયના મુખ્યમંત્રીનું નામ શું છે? તો મિત્રો, એ છે કોનરેડ સંગમા. કોનરેડ સંગમા મેઘાલયના મુખ્યમંત્રી છે. મેઘાલયનું પાટનગર છે મિત્રો શિલોંગ અને રાજ્યપાલ છે ફાગુ ચૌહાણ. સ્ટાર માર્ક કરજો મિત્રો, ઇમ્પોર્ટન્ટ રહેશે એક્ઝામની દ્રષ્ટિએ. નેક્સ્ટ છે, નાગાલેન્ડના મુખ્યમંત્રીનું નામ શું છે? તો મિત્રો, હાલમાં નાગાલેન્ડના મુખ્યમંત્રી કોણ છે? નેફ્યુ રિયો. નેફ્યુ રિયો નાગાલેન્ડના મુખ્યમંત્રી છે. પાટનગર છે મિત્રો કોહિમા અને રાજ્યપાલ છે લા ગણેશન. હવે મિત્રો, વાત થઈ રાજ્યની. હવે વાત કરીએ આપણે કેન્દ્ર શાસિત પ્રદેશોની. તો જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ કોણ છે? મનોજ સિન્હા. પાટનગર છે શ્રીનગર. અંડમાન નિકોબારના ઉપરાજ્યપાલ છે મિત્રો દેવેન્દ્ર જોશી અને પાટનગર છે પોર્ટ બ્લેર. લદ્દાખના ઉપરાજ્યપાલ કોણ છે? તો બીડી મિશ્રા લદ્દાખના ઉપરાજ્યપાલ છે. પાટનગર છે લેહ અને કારગિલ. ચંડીગઢના પ્રશાસક કોણ છે મિત્રો? તો બનવારીલાલ પુરોહિત રાઈટ આન્સર છે. લક્ષદ્વીપના પ્રશાસક કોણ છે? તો એ છે મિત્રો પ્રફુલ્લ પટેલ. દાદરા નગર હવેલી અને દીવના પ્રશાસક છે પ્રફુલ્લ પટેલ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કમર કસી લીધી છે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, એલઆરડી, વનરક્ષક માટે. ટૂંક સમયમાં આપણી એપ્લિકેશન પણ લોન્ચ થઈ જશે અને મિત્રો, આખા ગુજરાતમાં એ એપ્લિકેશન ધૂમ મચાવશે એટલો આપણાને વિશ્વાસ છે, કારણ કે ખૂબ જ નજીવી કિંમતે તમને ઘણું બધું એ એપ્લિકેશનમાં મળી જશે. તો ફ્રેન્ડ્સ, એક્ઝામ ટુડેની પીડીએફ જોઈતી હોય તો એના માટે કરંટ અફેર માટે nine five one zero four double one nine six one પર કોન્ટેક્ટ કરો. Thank you. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ.